Pregnancy માં મોબાઈલનો વધારે ઉપયોગ કરો છો, તેનાથી બેબીને કોઈ રિસ્ક છે કે નહીં? ચાલો સાયન્સની મદદથી સમજીએ. મોબાઈલમાંથી જે રેડિયેશન નીકળે છે તે નોન આયોનાઇઝિંગ રેડિયેશન છે. તેનાથી બાળકના ડીએનએ પર કોઈ ઇફેક્ટ નથી થતી કે બાળકને કોઈ બર્થ ડિફેક્ટ જોવા મળતી નથી. પરંતુ જો તમે લાંબા સમય સુધી એક્સેસિવ મોબાઈલનો ઉપયોગ કરો છો, જેમ કે ખોળામાં રાખીને વિડીયો કોલ કરવા, ખોળામાં રાખીને સોશિયલ મીડિયા જોવું અથવા રાતે સૂતી વખતે માથા નીચે મોબાઈલ રાખીને સુવાથી થર્મલ એનર્જી ઉત્પન્ન થતી હોય છે. મોબાઈલમાં ઉત્પન્ન થયેલી થર્મલ એનર્જી તમારા શરીરમાં સ્ટ્રેસ હોર્મોનનું પ્રમાણ વધારે છે, જે બાળકને ઇનડાયરેક્ટલી ઇફેક્ટ કરતું હોય છે. મોબાઈલના વધારે ઉપયોગથી તમારી સ્લીપ સાયકલ પણ ડિસ્ટર્બ થાય છે, તમારી આંખો પર સ્ટ્રેન પડે છે અને ઘણી બહેનોને એક જ પોઝિશનમાં સૂઈ રહેવાથી કમરનો દુખાવો પણ થતો હોય છે. આ દરેક વસ્તુઓ ભેગી થઈને તમારા શરીરમાં સ્ટ્રેસ હોર્મોનનું લેવલ વધારે છે, જે ઇનડાયરેક્ટલી બાળકને નુકસાન કરે છે. તો વધારે પડતો મોબાઈલનો ઉપયોગ ટાળવો જોઈએ. મોબાઈલનો ઉપયોગ કઈ રીતે, કેટલો અને કેટલા સમય માટે કરવો જોઈએ તે જાણવા કોમેન્ટ જરૂર કરજો, તમને મેસેજ મળશે. Thank you. aapka apna gynec doctor Dilip Italiya. નમસ્તે.